મા શક્તિની લાડે ખોડે મહાઆરતી પણ કરે છે અને ખુશીઓ પણ અનુભવે છે અને ઝાલા વંશજોની પરંપરા ચાલી આવે છે માના ગુણ ગાતા સમસ્ત ઝાલા પરિવાર ગામની સમૃદ્ધિ થાય એવી મા શક્તિને પાસે પ્રાર્થના કરે છે

સુખ શાંતિ અને સમૃદ્ધિ ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો